જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 31/8/2025 ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતો મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 545 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 659.9 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ 88.53% ભરાઈ ગયો છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં 495 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમનો એક દરવાજો ખુલ્લો છે. મિત્રો, આ હતા આજના મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આ હતા આજના મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.